પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની જાહેરમાં હત્યા કરનાર આરોપી ફેનિલને કોર્ટમાં રજૂ કરાયો હતો. ચાલુ કેસ કાર્યવાહી દરમિયાન અચાનક ફેનિલ ગોયાણી બેભાન થઈ ગયો હતો, જેથી તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ સારવાર શરૂ કરી દેતા ફેનિલ ગોયાણીની તબિયત સુધારા પર આવી હતી. 1 કલાક અને 20 મિનિટની સારવાર અપાઈ હતી અને ત્યારબાદ ફરી તેને કોર્ટમાં રજૂ કરાયો હતો.
કામરેજના પાસોદરામાં ગત 12મી ફેબ્રુઆરીના રોજ ગ્રીષ્મા વેકરિયાની એકતરફી પ્રેમમાં પાગલ એવા ફેનિલ ગોયાણી ગળું કાપી ઘાતકી હત્યા કરી હતી. ત્યારબાદ તેને હાથની નસ કાપી અને ઝેરી દવા પીવાનું નાટક કરી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ગ્રીષ્માની હત્યા કરનાર આરોપી ફેનિલને હોસ્પિટલમાંથી રજા મળતા જ પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ પૂર્ણ થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડ્યો હતો. હાલ ફેનિલ લાજપોર જેલમાં બંધ છે. ફેનિલ સામે કોર્ટમાં રોજેરોજ સુનાવણી થઈ રહી છે, તો આજે કોર્ટમાં ફેનિલને રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં ચાલુ કેસ દરમિયાન અચાનક તે બેભાન થઈ જવા પામ્યો હતો. ફેનિલને તાત્કાલિક સારવાર માટે સિવિલમાં ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેની સારવાર કરી હતી. 1 કલાક અને 20 મિનિટ સુધી તેની સારવાર કર્યા બાદ તે સ્વસ્થ થતાં પરત કોર્ટમાં લઈ જવામાં આવ્યો હતો. હત્યાના આરોપી ફેનિલને સિવિલમાં માનસિક અને મેડિસિન વિભાગના ડોક્ટરે ચેક કરી તબિયત નોર્મલ હોવાનું કહ્યું હતું. માત્ર અશક્ત હોવાની ફરિયાદ બાદ ઢળી પડતા સિવિલ લાવવામાં આવ્યો હતો. લીંબુ પાણી તેને પીવડાવી સારવાર અપાઈ રહી છે. સુરત નવી સિવિલના માનસિક વિભાગના ડોક્ટર કમલેશ દવે કહ્યું હતું કે મારા વિભાગમાં દાખલ કરવાની જરૂર નથી. ફેનિલ ગોયાણીનો કેસ સુરત કોર્ટમાં ચાલી રહ્યો છે. હાલ સાક્ષીઓની સુનાવણી ચાલી રહી છે. આ કેસને લઈને ફેનિલને આજે સુરત લાજપોર જેલથી કોર્ટમાં લાવવામાં આવ્યો હતો. આ દરમિયાન કોર્ટની કાર્યવાહી દરમિયાન જ ફેનિલ બેભાન થઈને ઢળી પડવા પામ્યો હતો, જેથી તાત્કાલિક ફેનિલ ગોયાણીને સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જોકે તેની તબિયત સુધારા પર આવતા ફરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.